Always remember one thing, એક્ઝામમાં જીતનારા તે નથી જે બધું વાંચી જાય, એક્ઝામમાં તે જીતે છે જે વાંચેલું યાદ રાખી જાય. એક્ઝામમાં એક માર્ક્સ પણ તમારું ફ્યુચર બદલી શકે છે. અને એટલે જ વારંવાર કહું છું કે એક્ઝામની પ્રિપેરેશનની મજાક ના બનાવો. જે પણ તૈયાર કરો એને વ્યવસ્થિત તૈયાર કરો. તો જે ટ્રીક અને ટેકનિક ફોલો કરીને માત્ર એક્ઝામ જ પાસ નહીં પરંતુ સારા માર્ક્સ સાથે પાસ કરીને આજે ગવર્મેન્ટ જોબ કરે છે તેવા સક્સેસફુલ કેન્ડિડેટ જે ટ્રીક અને ટેકનિક ફોલો કરતા હતા તે આજે તમે જાણી લો, સમજી લો અને પોતાની એક્ઝામની પ્રિપેરેશનમાં આજથી જ અનુસરણ કરો. સો ટકા ગેરંટી આપું છું, તમારી એક્ઝામની તૈયારીને નેક્સ્ટ લેવલ પર તો લઈ જશે અને વાંચેલું લાંબા સમય સુધી યાદ રહેશે. તેમાંથી પાંચમા નંબરની ટ્રીક તો ભૂલથી પણ મિસ ના કરતા. તો સૌપ્રથમ જે ટ્રીક વિશે જણાવવા જઈ રહ્યો છું એ ટ્રીકનો ઉલ્લેખ દિવ્યા તંવરે એક પોડકાસ્ટ ઇન્ટરવ્યુમાં ઉલ્લેખ કર્યો હતો. તો સૌપ્રથમ દિવ્યા તંવર વિશે જણાવું તો યુપીએસસી સિવિલ સર્વિસ એક્ઝામ બે હજાર બાવીસમાં એકસો પાંચમો ઓલ ઇન્ડિયા રેન્ક પ્રાપ્ત કર્યો હતો અને માત્ર બાવીસ વર્ષની એજમાં આઈએએસ અધિકારી બની હતી. ટ્રીકનું નામ છે એક્ટિવ રિકોલ. આ ટ્રીકની ખાસિયત શું છે ખબર છે? એક તો આપણા મગજને યાદ રાખવા માટે મજબૂર કરે છે. શું કરવાનું છે તમારે? રોજની જેમ તમે વાંચો છો તેમ પેજ કે ટોપિક વાંચવાનો છે, ત્યારબાદ બુક બંધ કરી દેવાની છે. હવે એક કે બે મિનિટ માટે જે પેજ કે જે ટોપિક વાંચેલો છે તેને રિકોલ કરવાનો છે. આંખ બંધ કરીને મનમાં તમે શું વાંચ્યું, ટોપિકમાં શું હતું તે યાદ કરવાનું છે અને મનમાં વાંચેલા ટોપિક રિલેટેડ બે કે ત્રણ પ્રશ્નો પૂછવાના છે અને માઇન્ડને પૂછેલા પ્રશ્નોના જવાબ શોધવા માટે મજબૂર કરવાનું છે. વધુ એક્ઝામ્પલ સાથે સમજીએ. સપોઝ તમે ભારતના બંધારણના કોઈ પેજ કે ટોપિક વિશે વાંચ્યું, જે એક પેસિવ સ્ટડી કહેવાય. હવે તેને એક્ટિવ રિકોલ કરવાની છે. શું કરવાનું છે? પેજ બંધ કરી દો, બુક બંધ કરી દો અને ત્રીસ સેકન્ડ માટે વિચારો કે આ ટોપિકમાં શું હતું. હવે એ ટોપિક રિલેટેડ તમારે ત્રણ ચાર પ્રશ્નો કરવાના છે, જેવા કે બંધારણ ક્યારે અમલમાં આવ્યું હતું, બંધારણ બનતા કેટલો સમય લાગ્યો હતો, કેટલા સભ્યો કામ કરતા હતા, વગેરે વગેરે. હવે દરેક પ્રશ્નોના જવાબ આપવા માટે તમારા માઇન્ડને મજબૂર કરવાનું છે. તો આ ટ્રીક કેવી રીતે કામ કરે છે ખબર છે? બ્રેઇન એક્સપર્ટોનું કહેવું છે કે પેસિવ સ્ટડી કરવાથી એક લેયર બને છે. જ્યારે રિકોલ કરીએ, મગજને જવાબ શોધવા માટે મજબૂર કરીએ, ત્યારે તે લાંબા સમયની મેમરીમાં સ્ટોર થાય છે અને લોંગ ટર્મ સુધી તે યાદ રહે છે. દુનિયાની સૌથી પાવરફુલ યાદ રાખવાની ટેકનિકોમાંની જબરજસ્ત ટેકનિક છે આ બીજા નંબરની ટેકનિક, જેનું નામ છે માઇન્ડ મેપ. માઇન્ડ મેપનો એક સીધો સાદો અર્થ થાય છે કે વાંચેલા ટોપિકનો એક મેપ તૈયાર કરવો. તમે જે પણ ટોપિક વાંચ્યો છે તે ટોપિકને તમે તમારી નોટમાં એક મેપ સ્વરૂપે ડ્રો કરો. વધુ સારી રીતે એક્સપ્લેન કરું, સપોઝ તમે નરસિંહ મહેતા વિશે વાંચ્યું તો નરસિંહ મહેતાનું જીવન પરિચય, એમની કૃતિઓ, એમની વિશેષતાઓ ને વગેરેને નોટમાં તમે એક મેપ સ્વરૂપે ડ્રો કરો. માઇન્ડ મેપ એ વાંચેલા ટોપિકનું ચિત્ર છે જે તમારા મગજને યાદ રાખવા માટે મદદ કરે છે. કેમ કે આપણા માઇન્ડને નોટ્સ નહીં પરંતુ ચિત્રો ખૂબ ગમે છે અને ચિત્રોવાળી વસ્તુઓ વધારે યાદ રહે છે. તો તમે અમુક ટોપિકો માઇન્ડ મેપથી તૈયાર કરો, જેવા કે સ્કિનરનો પ્રયોગ છે, પાવલોનો પ્રયોગ છે, રિઝનિંગના પ્રશ્નો છે, ગુજરાતીમાં કવિ અને તેમની કૃતિઓ છે, સામાન્ય જ્ઞાનમાં નદીઓ છે, પર્વતો છે, જીકેના કેટલાય ટોપિકો છે જે માઇન્ડ મેપથી તમે જો તૈયાર કરશો તો ચોક્કસથી ખૂબ ઝડપથી અને લાંબા સમય સુધી યાદ રહેશે. હવે પછીની જે ટ્રીક છે તે તમારે ચોક્કસપણે સમજવી જોઈએ અને જાણવી જોઈએ, કેમ કે આ ટ્રીક સિમ્પલ છે પરંતુ ખૂબ ઇફેક્ટિવ છે. ત્રીજા નંબરની ટેકનિક છે feynman technique. તમે વાંચેલા કોઈ પણ ટોપિકને જો સરળ ભાષામાં તમે સમજાવી શકો તો જ સાચા અર્થમાં તમે વાંચેલો કહેવાય, યાદ રહેલો કહેવાય. કેમ કે માત્ર વાંચી લેવું અને સમજ સાથે વાંચવું, આ બંને બાબતો અલગ અલગ છે. અને જ્યારે તમે એક્ઝામની તૈયારી કરવા માટે વાંચી રહ્યા છો તો કોઈ પણ ટોપિક તમારે સમજ સાથે વાંચવો જરૂરી છે અને આ ટેકનિક એ બેઝ પર કામ કરે છે. તમારે શું કરવાનું છે? જે ટોપિક તમે વાંચી રહ્યા છો તેને સમજ સાથે વાંચવાનો છે અને પછી તેને સમજાવવાનો છે. ઉદાહરણ તરીકે તમે એ એન the article વિશે વાંચ્યું, હવે તમારે તે આર્ટિકલના એક્ઝામ્પલ સાથે તમારે વ્યવસ્થિત તમારે સમજ સાથે વાંચી લેવાનું છે. તો હવે તમારે માની લેવાનું છે કે તમારી સામે દસથી પંદર વિદ્યાર્થીઓ બેઠા છે અને તમારે એ એન the article વિશે એક્ઝામ્પલ આપીને ખૂબ સરળ સાદી ભાષામાં સમજાવવાનું છે. સમજાવતા સમજાવતા અટકો તો ફરી બુકમાં જોઈ લો અને ફરીથી તેને સમજાવો. આમ કરવાથી એક તો તમારો કોન્ફિડન્સ વધશે અને વાંચેલો ટોપિક એકદમ પરફેક્ટ આવડી જશે અને જ્યાં પણ કચાશ રહી હશે તો તે તમે સમજીને તમે સુધારી શકશો. તો ખાસ કરીને અંગ્રેજી ગુજરાતીના ગ્રામરના ટોપિક છે. બાળ મનોવિજ્ઞાનની વાત કરીએ તો પાવલો અને સ્કિનરના પ્રયોગો છે, તેમજ અધ્યયન અધ્યાપનની પદ્ધતિઓ છે. આવા બધા ટોપિકો યાદ રાખવા માટે આ એક બેસ્ટ ટેકનિક છે. હવે પછીની જે ટ્રીક છે, જે વાંચવામાં ઓકવર્ડ છે, જે એકવાર વાંચવાથી યાદ રહે તેવા નથી, હાર્ડ છે, તેવા ટોપિક તૈયાર કરવા માટે આ ટ્રીક ટેકનિક ખૂબ આશીર્વાદરૂપ છે. આ ટેકનિકથી તમે જો તૈયારી કરશો તો એ પરમિનન્ટ મેમરીમાં સેવ થાય છે, એટલે કે લાંબા સમય સુધી યાદ રહે છે. ચોથા નંબરની ટ્રીક છે પેસ્ડ રિપીટેશન લૂપ સિસ્ટમ. આ ટ્રીક ચોવીસ ત્રણ સાત ત્રીસના રૂલ્સ આધારિત કામ કરે છે. તમે જે પણ ટોપિક વાંચ્યો છે તેને ચોવીસ ત્રણ સાત ત્રીસના રિવિઝન રૂલ્સના આધારે તૈયાર કરવાનો છે, કેમ કે repetition is mother of memory. તો આ ટેકનિક સાયન્ટિફિક બેઝ આધારિત ટેકનિક છે, એટલે જ જેવી આપણે વાંચેલી માહિતી, તૈયાર કરેલી માહિતી આપણા માઇન્ડમાંથી ડિલીટ થવાની તૈયારીમાં હોય છે, ભૂલી જવાની તૈયારીમાં હોય છે, તેવું જ તેનું રિવિઝન થઈ જતું હોય છે, એટલે ફરીથી એ છે મેમરીમાં સેવ થઈ જતી હોય છે અને એના લીધે તે લાંબા સમય સુધી યાદ રહી જાય છે. તો હવે જોઈએ ચોવીસ ત્રણ સાત ત્રીસનો રૂલ શું છે. સપોઝ તમે એક જાન્યુઆરીએ ભારતના બંધારણ વિશે વાંચ્યું, હવે તેને ચોવીસ કલાક એટલે એક દિવસ પછી ફરીથી ઉપર છેલ્લી માહિતી એની જોઈ લો, ત્યારબાદ ત્રણ દિવસે ફરીથી તેને ઉપર છેલ્લી માહિતી જોઈ લો અને ધેન સાતમા દિવસ પછી ફરીથી તેને ઉપર છેલ્લી માહિતી વાંચી લો.
અને લાસ્ટમાં ત્રીસ દિવસ એટલે કે એક મહિના પછી ફરીથી તેને વ્યવસ્થિત રીતે વાંચી લો. આ રીતે કરશો તો હાર્ડ ટોપિક હશે તો પણ તે પરમિનન્ટ મેમરીમાં સેવ થઈ જશે અને લાંબા સમય સુધી યાદ રહેશે. તો તમે યાદ રાખવામાં હાર્ડ પડતા ટોપિકને આ ટ્રીકથી તૈયાર કરી શકો છો અને લાંબા સમય સુધી એ તે ટોપિક યાદ રાખી શકો છો. તો અત્યાર સુધીની સૌથી બેસ્ટ અને પર્સનલી કહું તો મારી ફેવરેટ ટ્રીક છે. મેં પણ એક્ઝામની તૈયારીમાં આ ટ્રીકનો ઉપયોગ કર્યો હતો. સોમાંથી પંચાણું ટકા સક્સેસફુલ કેન્ડિડેટ આ ટ્રીકનો ઉપયોગ કરતા હોય છે. ટ્રીકનું નામ છે રાઇટ ટુ રિમેમ્બર, લખીને વાંચવું. બ્રેઇન એક્સપર્ટનું કહેવું છે કે માત્ર વાંચીને તૈયાર કરવાથી માઇન્ડમાં એક લેયર બનતી હોય છે, પરંતુ જો તેને લખીને તૈયાર કરવામાં આવે તો માઇન્ડમાં થ્રી લેયર બનતી હોય છે. તો તમારે જે પણ ટોપિક છે એને શોર્ટ ફોર્મમાં લખીને તૈયાર કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ જોઈએ, તમે નર્મદા નદી વિશે તૈયાર કરી રહ્યા છો. નર્મદા નદીના ઉદ્ભવ વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશના અમરકંટકમાં થાય છે, તેમજ ગુજરાતની સૌથી મોટી નદી છે. નર્મદા નદીની લંબાઈ વિશે વાત કરીએ તો તેરસો બાર કિમી લંબાઈ છે. નર્મદા નદીનું બીજું નામ રેવા છે. નર્મદા નદી પર સરદાર સરોવર ડેમ આવેલો છે, જે ગુજરાતમાં છે. નર્મદા નદી છેલ્લે અરબી સમુદ્રને મળે છે અને નર્મદા નદી ગુજરાતની જીવાદોરી છે. આ રીતે તમે કોઈ પણ ટોપિક વાંચતા જાઓ અને તેને શોર્ટ ફોર્મમાં લખતા જાઓ, સો ટકા લાંબા સમય સુધી યાદ રહેશે. કેમ કે તમે અનુભવ્યું હશે કે માત્ર તમે જો વાંચતા હશો તો કોઈ કોઈક વાર તમારું મન છે એ અન્ય વિચારોમાં ખોવાઈ જતું હશે, પરંતુ જ્યારે તમે વાંચવાની સાથે લખતા હશો તો તમારું સો ટકા જે ફોકસ છે એ માત્ર લખવામાં અને વાંચવામાં રહેતું હશે. હવે પછીની જે ટ્રીક ટેકનિક છે, જે મિત્રોને વાંચવામાં કંટાળો આવે છે, એક જગ્યાએ બેસીને લાંબા સમય સુધી બેસી શકતા નથી, તૈયારી કરી શકતા નથી, તેવા મિત્રો માટે તો આ ટેકનિક ખૂબ ખૂબ ઉપયોગી છે. એમના માટે તો આ ટ્રીક ખૂબ આશીર્વાદરૂપ છે. ટ્રીકનું નામ છે પોમોદોરો ટેકનિક. એક્ઝામ માટેની આ એવી ટ્રીક છે કે આ ટ્રીકનો ઉપયોગ કરીને તમે તૈયારી કરશો તો એક તો કંટાળો નહીં લાગે, તમે વધુ એનર્જી સાથે વાંચી શકશો. શું કરવાનું છે ખબર છે? તમારે પચીસ મિનિટ વાંચવાનું છે અને પાંચ મિનિટ બ્રેક લેવાનું છે. આ એક પોમોડોરો કહેવાય. આ રીતે તમારે બે કલાક સુધી રીડિંગ કરવાનું છે, જેમાં પાંચ પાંચ મિનિટનો બ્રેક લેવાનો છે અને બે કલાક પછી ફરી પાછો વીસથી પચીસ મિનિટનો લાંબો બ્રેક લેવાનો છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે પાંચ મિનિટના બ્રેકમાં તમારે શરીરને સ્ટ્રેચ કરવાનું, પાણી પીવાનું, આંટા મારવાના જેવી એક્ટિવિટી કરવાની છે, પરંતુ મોબાઈલ લેવાનો નથી. તો આ ટેકનિકથી આપણી સ્કૂલ અને કોલેજમાં શિક્ષણ કાર્ય થાય છે, જેમાં ત્રીસ મિનિટનો કે પાંત્રીસ મિનિટનો તાસ સિસ્ટમ હોય છે અને ખૂબ ઇફેક્ટિવ ટેકનિક છે. કંટાળો બિલકુલ લાગતો નથી અને માઇન્ડ તમારું ફ્રેશનું ફ્રેશ રહે છે, એક્ટિવ રહે છે અને એનાથી તમે વધારે એનર્જી સાથે વ્યવસ્થિત રીડિંગ કરી શકો છો.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Secret for increasing marks, એક્ઝામમાં માર્ક્સ કેવી રીતે વધારવા, જે માત્ર સોમાંથી ત્રણ ટકા કેન્ડિડેટ્સ જાણે છે. તો જે મિત્રો ટેટ ટુ કે ટાટની તૈયારી કરી રહ્યા છે અને પાર્ટ વનની અંદર બાળ મનોવિજ્ઞાન શિક્ષણ શૈક્ષણિક પદ્ધતિમાં શું વાંચવું, શું ન વાંચવું કન્ફ્યુઝન હોય, તો તમારી જમણી બાજુનો વિડીયો જોઈ શકો છો કે જેની અંદર મેં ઓલ્ડ પેપરના એનાલિસિસ કરીને સરસ રીતે એક્સપ્લેન કર્યું છે, સરસ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ચોક્કસથી વિડીયો તે જોઈ લેજો. અને હા, વિડીયોના સેટિંગમાં જઈને ક્વોલિટી ટેન એટીપી કે સેવન ટ્વેન્ટી પી કરી દેજો, કેમ કે વિડીયોની ક્વોલિટી થોડી ડાઉન છે.